રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયા પછી ગુજરાતભરમાં સરકારે ગેમ ઝોન બંધ કરાવ્યા છે. જામનગરમાં પણ ગત રાત્રે જ એસ્ટેટ શાખાએ તમામ ગેમ ઝોન અને મેળાઓ બંધ કરાવ્યા હતા. આજે મહાનગરપાલિકામાં તંત્રના વિવિધ વિભાગોના અધિકારીઓની તાકીદની બેઠક યોજાઈ હતી. બેઠકમાં સિટી એન્જિનિયર ભાવેશભાઈ જાનીના સંકલનમાં એક કમિટીની રચના કરવામાં આવી છે. આ કમિટી શહેરના તમામ ગેમ ઝોન અને મનોરંજન મેળાઓમાં ફાયર સેફ્ટી સહિત રાઇડ્સની ફિટનેસ વગેરે મુદ્દે તપાસણી કરી 24 કલાકમાં કમિશનરને રિપોર્ટ આપશે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા ગઈકાલે રાજકોટમાં જે દુઃખદ દુર્ઘટના બની ગેમ ઝોનમાં, એ બાબતે રાજ્ય સરકારની સૂચના મુજબ અને રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ એક ટીમની રચના કરવામાં આવેલ છે અને જેમાં Chief Fire Officer, City Engineer, DYSP સાહેબ અને પછી સિટી મામલતદાર, એસ્ટેટના કંટ્રોલિંગ અધિકારી તેમજ અન્ય ઓફિસરો, પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર એની ટીમ બનાવી આજ રોજ જે જામનગરમાં જુદા જુદા 13થી 14 ગેમ ઝોન છે, એમાં નાના નાના વિડીયો પાર્લર પણ છે. મોટો ગેમ ઝોન છે એ પીવીઆર સિનેમામાં છે. એની ચકાસણી કરી ગઈકાલ રાતથી તમામ ગેમ ઝોન બંધ કરી દેવામાં આવેલ છે. આ 14એ 14 રાજ્ય સરકાર દ્વારા જે ચેકલિસ્ટ આપવામાં આવે છે ફાયરના, સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીના, આ ઉપરાંત અન્ય ડેટા ઇલેક્ટ્રિકલના ઇન્સ્પેક્ટર દ્વારા જે ચેકલિસ્ટ વેરીફાઈ કરવાનું, તમામ ચેકલિસ્ટ વેરીફાઈ કર્યા બાદ જ અને સરકારશ્રીનો બીજો આદેશ ન આવે ત્યાં સુધી આ તમામ ગેમ ઝોન બંધ રાખવામાં આવશે, જેના માટે સર્વેની કામગીરી આજરોજ ચાલુ કરી દેવામાં આવે છે.
સાહેબ, ટોટલ કેટલી ટીમ બનાવી છે?
ત્રણ ટીમ બનાવી અને 14 લોકેશન ઉપર સર્વે કરવામાં આવશે. આ ઉપરાંત અન્ય પણ જગ્યાએથી કોઈ ગેમ ઝોન નાનો કે મોટો માલુમ પડશે તેનો પણ સર્વેમાં લિસ્ટમાં એડ કરી એને પણ બંધ કરવામાં આવશે.
અને કાંઈ પણ ત્રુટિ નજર આવશે તો તરત?
કોઈ પણ ત્રુટિ નજર આવશે એટલે પહેલું કામ બંધ કરવાનું આવશે, ત્યારબાદ ત્રુટિ રેક્ટિફાઈ કરી અને સરકારશ્રીના આદેશ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
શું શું ચેક કરવામાં આવશે?
ખાસ કરીને ફાયર સેફ્ટી માટેનું આખું ચેકલિસ્ટ છે, ઇલેક્ટ્રિકલ વસ્તુઓ માટેનું ચેકલિસ્ટ છે અને સિવિલ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી માટેનું ચેકલિસ્ટ છે. આ ત્રણ મુદ્દા ચેક કરવામાં આવશે.
સાહેબ, જામનગરમાં કેટલા ફાયર ઝોન આવેલા છે? ગેમ ઝોન્સ કેટલા?
જામનગરમાં જુદા જુદા અત્યારે ઓફિશિયલી જે મોટું ગેમ ઝોન એક જ છે પીવીઆર સિનેમા, બાકી નાના નાના વિડીયો પાર્લરને બધા થઈને 13થી 14 છે. એ લોકેશન આઈડેન્ટિફાઈ થયા છે. એનો આ ડિટેલ સર્વે આજ સાંજ સુધીમાં પૂર્ણ થઈ જશે.
સાહેબ, આની અંદરમાં કોઈ ક્ષતિ જણાશે અને કોઈ